નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે તમારા પ્રિય ચેનલ the technical Gujarat પર. શું તમે પણ વારંવાર ટ્રેનની તત્કાલ ટિકિટ બુક કરાવતા હો? શું તમે હંમેશા એજન્ટોની તરત ટિકિટ બુક થવાથી હેરાન થાઓ છો? તો મિત્રો, આજનો વિડિયો છે ખાસ તમારા માટે, કારણ કે 1 જુલાઈ 2025મી રેલવેના તત્કાલ નિયમોમાં મોટો ફેરફાર આવી રહ્યો છે. ચાલો, આજે આપણે દરેક મુદ્દે વાત કરીએ, સરળ ભાષામાં, ગુજરાતીમાં. સેક્શન 1: શું બદલાશે તત્કાલ બુકિંગમાં? 1 જુલાઈ 2025મી શું લાગુ થશે? હવે આઈઆરસીટીસીની વેબસાઇટ કે એપ પરથી તત્કાલ ટિકિટ બુક કરાવવી હોય તો તમારું આધાર વેરિફિકેશન કરાવવું ફરજિયાત બનશે. ફક્ત એ યુઝર્સ જ ટિકિટ બુક કરી શકશે જેમનું આઈઆરસીટીસી એકાઉન્ટ આધાર સાથે લિંક અને વેરીફાઈડ હશે. ટિકિટ વિન્ડો ખુલે પછીના પ્રથમ 30 મિનિટ માટે એજન્ટો ટિકિટ બુક કરી શકશે નહીં. 15 જુલાઈથી વધુ એક પગલું ઉમેરાશે. હવે તમારું આધાર નંબર ડાળ્યા પછી એક ઓટીપી આવશે, જે તમે એન્ટર કરશો ત્યારબાદ જ ટિકિટ બુક થશે. એટલે બે સ્ટેપ વેરિફિકેશન, વધુ સુરક્ષા, વધુ પારદર્શિતા. સેક્શન 2: તમારી ટિકિટ બુકિંગ કેવી રીતે અસરશે? શું તમે સામાન્ય યાત્રિક છો જે પોતે ટિકિટ બુક કરે છે? તો તમારા માટે આ ખૂબ ફાયદાકારક છે. હવે એજન્ટો અથવા બોટ્સ પહેલા 30 મિનિટમાં બુકિંગ કરી શકશે નહીં. એટલે કે તમારી ટિકિટ મળવાની શક્યતા હવે ઘણી વધી જશે. હવે ફક્ત સાચા યુઝર્સ વેરીફાઈડ આધાર સાથે ટિકિટ બુક કરી શકશે. ટિકિટ બુક કરાવતી વખતે તમને આવશે ઓટીપી. આ ઓટીપી એજન્ટના દ્વારા ન આવે, એટલે સુરક્ષા વધી જશે. આ પ્રક્રિયા રોજિંદા યાત્રિક માટે સરળ પણ હશે અને સુરક્ષિત પણ. સેક્શન 3: કેવી રીતે કરો આધાર વેરિફિકેશન? તમારા આઈઆરસીટીસી એકાઉન્ટમાં લોગિન કરો. માય પ્રોફાઇલમાં જઈને લિંક આધાર પર ક્લિક કરો. તમારું આધાર નંબર નાખો. તમારું મોબાઈલ નંબર પસંદ કરો જેમાં આધાર સાથે લિંક છે. ઓટીપી નાખો અને તમારું વેરિફિકેશન પૂરું. બસ, હવે તમારું એકાઉન્ટ તૈયાર છે તત્કાલ બુકિંગ માટે. સેક્શન 4: રેલવે કેમ લાવી રહ્યો છે આ નિયમ? રેલવેના જણાવ્યા અનુસાર, ટિકિટ વિન્ડો ખુલ્યા પછી 10 મિનિટમાં અડધા કરતાં વધુ તત્કાલ ટિકિટો વેચાઈ જાય છે, જેમાં મોટાભાગની ટિકિટો એજન્ટો, બોટ્સ અને નકલીથી બુક થતી હતી. છેલ્લા એક વર્ષમાં આઈઆરસીટીસીએ 3.5 કરોડ નકલી યુઝર્સ બ્લોક કર્યા છે. એટલે આ નવા નિયમોનો હેતુ છે ટિકિટ બુકિંગને પારદર્શી અને યાત્રિકોને લાભદાયક બનાવવો. સેક્શન 5: નવા ફીચર. હવે તમારું અવાજ છે પાસવર્ડ. હવે તમારે આઈઆરસીટીસી પાસવર્ડ યાદ રાખવાની પણ જરૂર નથી. હવે તમારું ટિકિટ બુકિંગ થાય છે તમારા અવાજથી. આસ્ક દિશા 2.0 એ ચેટબોટ છે જે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી સહિત ઘણી ભાષાઓમાં કાર્ય કરે છે.
તમને માત્ર બોલવું છે, "મને અમદાવાદથી સુરત સુધીની ટિકિટ બુક કરવી છે" અને તમારું બુકિંગ શરૂ. ટિકિટ બુક કરતા પહેલા ખાતરી કરો કે તમારું આધાર IRCTC account સાથે જોડાયેલ છે. તમારું મોબાઈલ નંબર આધાર સાથે લિંક છે. તમારું OTP તત્કાલ બુકિંગ સમયે તત્કાલ જ નાખો. છેલ્લી ટીપ: ટિકિટ બુકિંગ પહેલા પહેલા 2 મિનિટમાં લોગિન થઈ જાઓ. ઇન્ટરનેટ સ્પીડ સારી રાખો. મોબાઈલ કે પીસીમાં ઓટોફિલ બંધ રાખો, મનુષ્ય રીતે કરો. આ માહિતી ગમી હોય તો આપનું ચેનલ the technical Gujarat like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા. કોઈપણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ કરજો અને આવી વધુ ઉપયોગી માહિતી માટે જોડાયેલા રહો.